અમદાવાદ દીવ ઇન્ડિગો ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાઈ હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. જે જાણકારી મળી છે તે મુજબ અમદાવાદથી દીવ ઇન્ડિગોની આ ફ્લાઇટ જઈ રહી હતી ત્યારે તેમાં કોઈ ખામી સર્જાતા ટેક ઓફ થતા પહેલા ફ્લાઇટને રોકી દેવામાં આવી. ટેક ઓફના ઠીક પહેલા ફ્લાઇટમાં ટેકનિકલ ખામી થઈ. Six E seven nine six six આ નંબરની ફ્લાઇટ જેમાં ટેકનિકલ ખામી થઈ, જેના કારણે ફ્લાઇટને રોકી દેવામાં આવી. અમદાવાદથી દીવની ઇન્ડિગોની ફ્લાઇટ જેમાં ટેકનિકલ ખામી થતાં તેને રોકી દેવામાં આવી છે. હાલ તો મળતી માહિતી મુજબ six E seven nine six six નંબરની ફ્લાઇટ જેમાં ટેકનિકલ ખામી થઈ હતી. અમદાવાદ દીવ ઇન્ડિગો ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાઈ હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. જે જાણકારી મળી છે તે મુજબ અમદાવાદથી દીવ ઇન્ડિગોની આ ફ્લાઇટ જઈ રહી હતી ત્યારે તેમાં કોઈ ખામી સર્જાતા ટેક ઓફ થતા પહેલા ફ્લાઇટને રોકી દેવામાં આવી. ટેક ઓફના ઠીક પહેલા ફ્લાઇટમાં ટેકનિકલ ખામી થઈ. Six E seven nine six six આ નંબરની ફ્લાઇટ જેમાં ટેકનિકલ ખામી થઈ, જેના કારણે ફ્લાઇટને રોકી દેવામાં આવી.